નિમિત્તે હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સના જવાનોને સીપીઆરની તાલીમ આપવા બાબતના કમાન્ડર જનરલ તેમજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે એમઓયુ કરવામાં આવેલ હોય, આ અંતર્ગત Indian Medical Association Jamnagar branch દ્વારા આજરોજ Jamnagar જિલ્લાના અંદાજિત 350 હોમગાર્ડ્સના સભ્યોને એમ.પી. શાહ સરકારી મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 300 જેટલા હોમગાર્ડ્સ જવાનો અને 50 ડિફેન્સના જવાનોએ સીપીઆરની તાલીમ મેળવી હતી.
અમુક વર્ષથી સડન ડેથના કિસ્સાઓ વધતા જાય છે. રસ્તા ઉપર, જીમમાં, સ્વિમિંગ પુલ, દાંડિયા રસ રમતા રમતા લોકોને હાર્ટ એટેક આવી જતો હોય છે. તો આવા દર્દીઓ માટે હોસ્પિટલ સુધી કેવી રીતે પહોંચાડી શકાય, હોસ્પિટલ સુધી કેવી રીતે જીવતા રાખી શકાય, એ માટે CPR કરીને એક ટેકનિક છે, જે કાર્ડિયો પલ્મનરી રિસસિટેશન કહેવાય, જે છાતી ઉપર દબાણ આપીને ટેકનિક હોય છે. એ સીપીઆરની ટ્રેનિંગ આમ પબ્લિક માટે ખૂબ જ જરૂરી છે. તો આજરોજ 5મી તારીખે એક સીપીઆરની ટ્રેનિંગનું ઇન્ડિયન મેડિકલ એસોસિએશન Jamnagar દ્વારા એક હોમગાર્ડ્સ અને સિવિલ ડિફેન્સના મેમ્બરો માટે CPR ટ્રેનિંગનું આયોજન કરેલ છે. આ ટ્રેનિંગની અંદર અંદાજે 350 જેટલા હોમગાર્ડ્સ અને 50થી 60 જેટલા સિવિલ ડિફેન્સના મેમ્બરો હાજર છે ને એ લોકોને સીપીઆરની ટ્રેનિંગ અત્રે અપાઈ ગઈ છે. આજના દિવસ દરમિયાન હાર્ટ એટેક વધવાનું કારણ ઘણા આમ પબ્લિક એવું સમજે છે કે કોરોનાની વેક્સિન લીધી હોય એના કારણે એનું હાર્ટ એટેકનું પ્રમાણ વધતું જાય છે, પણ એ રિસર્ચ પણ થયેલો છે અને એમાં પણ ચોખ્ખું કીધેલું છે, આઈસીએમઆર દ્વારા કીધેલું છે કે એના વેક્સિનના કારણે કોઈ પણ જાતના ડેથ થતા નથી. પણ મેઇન કારણ ડેથ થવાનું આપણી લાઈફસ્ટાઈલ છે, ઇરેગ્યુલર લાઈફસ્ટાઈલ છે, ઇરેગ્યુલર ફૂડ હેબિટ્સ છે કે જેના કારણે ડેથ વધતા જતા હોય છે. કેમ કે વહેલું મોડું ખાવું પીવું, એક્સરસાઇઝ ન કરવી, બેઠાડું જીવન, આ લોકોને આ બધી પરિસ્થિતિના કારણે જનરલી કાર્ડિયાક એરેસ્ટ અથવા તો હાર્ટનું ડેથ વધતું જાય છે. તો જેથી કરીને મારી પબ્લિકને એ રિક્વેસ્ટ છે કે પોતાનું જીવન એક બાયોલોજિકલ ક્લોક પ્રમાણે ચલાવો. એક સમયે ઉઠવું, એ જીમ કરવું, એક્સરસાઇઝ કરવી, ફૂડ વ્યવસ્થિત રીતે લેવું અને પોતાની લાઈફસ્ટાઈલ એક સરસ રીતે દરરોજ અલગ અલગ પ્રકારનું નહીં કરવાનું કે આજે રાત્રે 12 વાગે જમ્યા, બપોરે મોડું જમ્યા, સવારે વહેલો નાસ્તો, એ પ્રકાર કરતાં એક બાયોલોજિકલ ક્લોક પ્રમાણે આપણે જીવન કરશું તો આ પ્રમાણે આપણે ઘટાડી શકશું.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News.